ભુજના લોટસ કોલોનીમાં દારૂનું વેચાણ, વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ નિકાલ ન આવતા જનતા રેડ કરવામાં આવી. ભુજના લોટસ કોલોનીમાં દારૂનું વેચાણ થતાં અનેક વખત રજૂઆત કરવા આવી હોવા છતાં પણ કોઈ નિકાલ ન આવતા જનતા raid. Story report by Karan Vaghela, Bhuj.
અ, મારું નામ લાલી ભાનુભાઈ આદિવાલ છે. અ, વાલ્મીકીનગરમાં રહું છું ને વાલ્મીકી સમાજની પ્રમુખ છું. અ, અમે અવારનવાર એસપી, કલેક્ટર અને પોલીસોમાં ફરિયાદ કરી કરીને થાક્યા, એટલે હવે અમે નિયમ બનાવ્યું કે ભાઈ, આ લોકો તો જે કાંઈ એનું ચાલતું હોય, હપ્તા બાંધેલા હોય કે જે કાંઈ બી હોય, એના લીધે એ લોકોને કાંઈ અસર નહીં પડે, પણ અમારી ત્રણ પેઢી આમાં ખલાસ થઈ ગઈ છે. તો અમે એક સીમારેખા એમને આપેલી હતી. જ્યારે એ સીમારેખા પાર કરીને અમારી વિસ્તારની વચ્ચોવચ્ચ આવી રીતના માલ રાખવામાં આવશે ત્યારે અમે આવી રીતના દર વખતે રેડ પાડશું. અને અત્યારે બે હજાર ચોવીસ જ્યારે જઈ રહ્યો છે અને બે હજાર પચીસ જ્યારે આવી રહ્યો છે, ત્યારે આ દારૂની મહેફિલ માણવા માટે અમારી ત્રણ પેઢી ખલાસ થઈ ગઈ છે. અમે રિક્વેસ્ટ કરી કરીને થાક્યા, તો અમે જ એનું આ નાશ કર્યું, એ રેડ નાખીને જેટલું બી દારૂ હતું એનું. એમ કહીએ તો આ સમય તો ઘણું થઈ ગયું છે, એને પોઈન્ટ કોનું છે એ બધાને ખબર છે, પણ છતાં બી હમણાં જ રેડ નાખી હતી એલસીબી કાલે જ, એટલે હું નામ ન દઉં, બધા જાણી જશે કોનું પોઈન્ટ હતો. એટલે હું નામ નથી એટલે દઈ રહી કે હું બીતી બીઉં છું એટલે નથી દઈ રહી, પણ બધાને ખબર જ છે કે વાલ્મીકીનગરમાં કોના પોઈન્ટ ચાલે છે. અત્યારે નવી કલેક્ટર ઓફિસ બની ગઈ છે. કલેક્ટર ઓફિસની સહેજ આપણે ચાર પગલાં હાલશું ને તો ત્યાં એ પોઈન્ટ જ છે. અને મને એમ છે કે કલેક્ટર સાહેબ જો કદાચ આ ન્યૂઝ જોયે તો એ બી એમ સતર્ક રહે કે સાહેબને એટલી ખબર ન હોય કે એમની બાજુમાં જ આટલું બધું હાલી રહ્યો હોય તો એ ઘણું કહેવાય એમ. ચોવીસમાં કે જ્યારે જ્યારે આવું કાંઈ બી મારા વિસ્તારમાં થશે ત્યારે ત્યારે હું એનો નાશ કરવા માટે ઊભી હોઈશ.